ભરૂચમાં નિર્માણ પામી રહેલ બિલ્ડિંગમાં દુર્ઘટના, કામદારનું મોત. ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ વિસ્તારમાં ફરી એકવાર નિર્માણ સ્થળે દુર્ઘટના સર્જાઈ છે. સાંઈ મંદિરની બાજુમાં પાનમ ગ્રુપ દ્વારા બનાવવામાં આવી રહેલા નિર્માણાધીન બિલ્ડિંગમાં અચાનક એક શ્રમજીવી ઉપરના માળેથી નીચે પટકાતા ઘટના સ્થળે જ તેનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર ઘટના રાત્રિના સમય દરમિયાન બની હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલની સ્થિતિએ તે કેવી પરિસ્થિતિમાં નીચે પટકાયો તેનો સ્પષ્ટ ખુલાસો થયો નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ આ એક અકસ્માત હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી પંચનામું તૈયાર કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસ હવે અકસ્માતનું સાચું કારણ શું હોઈ શકે તે દિશામાં તપાસ શરૂ કરી છે. ભરૂચના આ નિર્માણાધીન સ્થળે બનેલી દુર્ઘટનાએ ફરી એકવાર મજૂરોની સુરક્ષાને અનુલક્ષીને ચિંતાઓ ઊભી કરી દીધી છે. સાથે જ વિસ્તારમાં મોટા નિર્માણ પ્રોજેક્ટ ચાલી રહ્યા હોય મજૂરોની સુરક્ષા મુદ્દાઓ અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. સેફ્ટી વિભાગ દ્વારા પણ નિર્માણાધીન સ્થળોની ચુસ્ત તપાસ કરી સુરક્ષા નિયમોના પાલન અંગે સુનિશ્ચિત કરે તે પણ હવે જરૂરી બની ગયું છે. જ્યારે ઘટનાને પગલે મજૂર પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.